પારડી તીઘરાના સાહિત્યકાર દીપક દેસાઈને મુંબઈ ફિલ્મ ફેસ્ટિવલમાં 27મો એવોર્ડ પ્રાપ્ત થયો. બોલીવુડ લીજેન્ડ ફિલ્મ ફેસ્ટિવલ 2025માં દીપક દેસાઈ લેખિત ગીત આલ્બમ જય જય મહારાષ્ટ્રનું ઓડિયો રેકોર્ડિંગ લોન્ચ કરાયું. મુંબઈ અંધેરી વેસ્ટ ઇમ્પા ખાતે ડોક્ટર કૃષ્ણા ચૌહાણ દ્વારા આયોજિત બોલીવુડ લીજેન્ડ ફિલ્મ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફિલ્મ ફેસ્ટિવલમાં પારડી તાલુકાના તીઘરા ગામના સાહિત્યકાર દીપક દેસાઈને રાઇટર પોએટ ગુજરાત તરીકેનો એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. આ સાથે દીપક દેસાઈને 27મો એવોર્ડ પ્રાપ્ત થયો છે. આ ફિલ્મ ફેસ્ટિવલમાં ફિલ્મ હીરો દીપક પરાસર, અનુભવી સંગીતકાર દિલીપ સેન, સિંગર દીપા નારાયણ ઝા, મહાભારતના દ્રોણાચાર્ય ફેમ સુરેન્દ્ર પાલ, અભિનેતા અભિષેક ખન્ના, સિંગર સબાબ સાબરી, અભિનેતા રમેશ ગોયલ વગેરે ફિલ્મ તેમજ ટીવી પત્રકાર સહિત નામી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી. આ ઉપરાંત આ ફિલ્મ ફેસ્ટિવલમાં દીપક દેસાઈ લેખિત પુસ્તક યાદો કે ગુબ્બારેમાં પ્રકાશિત જય જય મહારાષ્ટ્ર નામના ગીતનું ઓડિયો રેકોર્ડિંગ લોન્ચ કરાયું હતું. આ ગીતનું સંગીત જાણીતા સંગીતકાર દિલીપ સેન તેમજ સ્વર પ્રખ્યાત ગાયક સબાબ સાબરીએ આપ્યો છે અને પ્રોડ્યુસર ગીતકાર તરીકે દીપક દેસાઈ છે અને ડાયરેક્શન ડોક્ટર કૃષ્ણા ચૌહાણ દ્વારા કરવામાં આવશે. આ આલ્બમનું વિડીયો વર્ઝન થયા બાદ ટૂંક સમયમાં રજૂ કરવામાં આવશે. હાજર રહેલ તમામ દ્વારા આ ગીતને ખૂબ જ પ્રશંસા પ્રાપ્ત થઈ હતી અને સૌએ આ ગીત ખૂબ જ પ્રસિદ્ધ થશે એવી આશા અને શુભકામના વ્યક્ત કરી હતી. દીપક દેસાઈ આ માટે ડોક્ટર કૃષ્ણા ચૌહાણનો આભાર વ્યક્ત કરી શુભકામનાઓ પાઠવી હતી.
તાજેતરમાં જ અંધેરી વેસ્ટ ઇમ્પા ખાતે ડૉક્ટર કૃષ્ણા ચૌહાણ દ્વારા બોલિવૂડ ફિલ્મ ફેસ્ટિવલ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફિલ્મ ફેસ્ટિવલમાં ઘણી બધી ફિલ્મો, શોર્ટ ફિલ્મો, આલ્બમ, સોંગ આલ્બમ વગેરે પ્રદર્શિત કરાયા હતા અને જાણીતી હસ્તીઓ, પ્રતિભાઓને એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. અને આ ફિલ્મ ફેસ્ટિવલમાં મને રાઇટ પોએટ ગુજરાત તરીકેનો એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યો હતો. અને આ ફિલ્મ ફેસ્ટિવલમાં ફિલ્મ જગતની ટીવી જગતની તેમજ પત્રકારો સહિત નામી હસ્તીઓ, જેમ કે જાણીતા ફિલ્મી હીરો દીપક પરાશર, અનુભવી સંગીતકાર દિલીપ સેન, પ્રખ્યાત ગાયિકા દીપા નારાયણ ઝા, અનુભવી અભિનેતા રમેશ ગોયલ, અભિનેતા અભિષેક ખન્ના, પ્રખ્યાત સિંગર શબાબ સાબરી, જાણીતા અનુભવી સંગીતકાર દિલીપ સેન વગેરે અનેક નામી હસ્તીઓ ઉપસ્થિત રહી હતી અને વિવિધ ક્ષેત્રની પ્રતિભાઓને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત આ એવોર્ડ મને, આ મારો 27મો એવોર્ડ છે અને આ એવોર્ડ મળ્યા બાદ મારા પુસ્તક યાદો કે ગુબ્બારેમાં પ્રકાશિત એક ગીત મહારાષ્ટ્રનાનું ઓડિયો રેકોર્ડિંગ પણ લોન્ચ કરાયું હતું આ ફિલ્મ ફેસ્ટિવલમાં. અને આ ઓડિયો સોંગનું સંગીત અનુભવી સંગીતકાર દિલીપ સેને આપ્યું છે અને તેનો સ્વર પ્રખ્યાત સિંગર શબાબ સાબરે આપ્યો છે, કે જેમણે સલમાન ખાનની ફિલ્મના ગીતો પણ ગાયા છે. અને આ મહારાષ્ટ્ર નામનું મારું જે ગીત છે, એને આ એટલો એટલો સરસ અવાજ આપ્યો છે શબાબ સાબરી અને દિલીપ સેન એટલું સરસ કમ્પોઝ કર્યું છે કે એ ખૂબ જ સરસ સોંગ બન્યું છે અને ખૂબ જ પ્રસિદ્ધ થશે. મહારાષ્ટ્રની જનતાને, મહારાષ્ટ્રની પ્રજાને, મહારાષ્ટ્રની સરકારને પણ પસંદ આવશે એવી મારી સંપૂર્ણ આશા છે. અને હાજર રહેલ તમામ નામી હસ્તીઓને પણ આ સોંગ ખૂબ જ પસંદ આવ્યું હતું. અને આ એવોર્ડ માટે તેમજ આ મારા ઓડિયો આલ્બમના લોન્ચ માટે હું ડૉક્ટર કૃષ્ણા ચૌહાણનો આભાર માનું છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.